હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આજ તો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે અમે લોકો જઈએ છીએ રાખડી લેવા માટે, કેમ કે જલ્દી આવે છે રક્ષાબંધન અને આપણે બાંધવી છે રાખડી ભાઈને. તો આજે છે ને આપણે ભાઈ સાથે શોપિંગ કરવા જશી. તો ચાલો, આજે છે ને ભાઈ સાથે શોપિંગ કરીએ, રાખડી લઈએ અને કાંઈ બીજું થોડું ઘણું લેવું હશે ઘરનું તો લેસી. તો ચાલો, અત્યારે કરીએ ફટાફટ શોપિંગ. જલ્દીથી આવે છે રક્ષાબંધન, પછી આવશે સાતમ. તો હવે આપણા તહેવાર બધા ચાલુ થઈ ગયા છે એકદમ જબરજસ્ત. તો ચાલો, સાથે મળીને કરીએ એન્જોય અને તમને બતાવીએ અત્યારે કે રાખડી કેવી પસંદ આવે છે અને અમે કઈ રાખડી લઈએ છીએ. તો ચાલો. હેલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ રાખડી લેવા. અમારા ઘરનો ઊંધો રિવાજ જો, ખુદ પોતાની રાખડી પસંદ કરે છે. ગમે તે? હા કે ના?
લઈ લે. રાખડી લેવામાં કંજુસાઈ કરે છે પૂરેપૂરી. ભાવ જોઈ જોઈને રાખડીઓ લેવામાં આવે છે.
એવું કઈ નથી.
હમણાં જ કોક બોલ્યું તું 165ની રાખડી.
તમે સવારે અમને કેટલા આપશો?
પૂરે 10 રૂપિયા.
થઈ ગયું.
પૂછીને કરજે પેલા.
હવે લઈ રહ્યું ઉતરી બધું. હા, કેટલી મસ્ત. હેલો ગાઈઝ, અમે આટલી રાખડી પસંદ કરી છે. ડન.
હમ.
હેલો ગાઈઝ, હવે અમે છે ને કપડાની શોપિંગ કરવા આવી ગયા છીએ. મારો ભાઈ મને કરાવશે શોપિંગ. કરાવીશ? જો મોટું જોયું, આમ કોઈ કરાવે?
ખર્ચો થતો એટલે એમ જ થાય. પેલા અગાઉ જ કહી દઈશ.
ઓકે, ડન. હા, ઈ ગીર બધી દો. હાલ, આ બે માયાની થઈ ગઈ.
એ તો બનાવી ટ્રાય મારે એવી જાય.
હેલો ગાઈઝ, તો જો અત્યારે છે ને આપણે શોપિંગ કરીને આવી ગયા છીએ. રક્ષાબંધનની નાની મોટી શોપિંગ કરીને આવ્યા છીએ. બાકી જે હશે એ હું તમને બ્લોગમાં આગળ બતાવી દઈશ. તો આ હતી આપણી શોપિંગ. હવે ઘરે આવી ગયા છીએ, તો હવે જમી લઈએ અને પછી કરીએ આપણે આગળ આપણા કામ. તો ચાલો, હું તમને મળું છું જમીને.
હેલો ગાઈસ, તો અત્યારે રક્ષાબંધન છે ને મેં અત્યારે રક્ષાબંધનની થાળી તૈયાર કરી લીધી છે ને અમારા બધાની એકદમ સરસ ક્યુટ ક્યુટ રાખડી આવી ગઈ છે. હવે આપણે બાંધવાની છે. આજનો મુહૂર્ત લેટ છે તો થોડીક આપણે લેટ બાંધશી. તો અહીંયા જો આપણી થાળી થઈ ગઈ છે એકદમ સરસ તૈયાર અને અહીંયા બધાની રાખડી આવી ગઈ છે. તો ચાલો મનાવીએ રક્ષાબંધન અને મારા પૂરી યુટ્યુબ ફેમિલીને હેપી રક્ષાબંધન. તો અમારી રક્ષાબંધનની શરૂઆત થઈ છે જુંગીવારાના મંદિરે જઈ અને રાખડી બાંધવાની. અને અમે ભાઈ કહીએ છીએ, બધા દાદા બોલે છે પણ અમે ભાઈ કહીએ છીએ, કેમ કે અમે ભાઈ થાય અમારા, તો અમે બોલીએ છીએ વાછરાભા. તો અમે ભાઈ બોલીએ છીએ. તો અમારા ઘરની પહેલી રાખડી છે એ કોઈ પણ ઘરનો સદસ્ય મંદિરે જઈને બાંધે છે. તો આજે માયા ગઈ છે, તો માયા આજે બાંધશે રાખડી. તો તમે જોઈ શકો છો માયા અત્યારે બાંધે છે રાખડી. અને અમારા ગઢવીના કોઈ પણ હશે એ બધા લોકો આજે મંદિરે પહેલાં રાખડી બાંધવા આવશે અને પછી ઘરે રાખડી બાંધશે. તો આજે મંદિરે બધા લોકો રાખડી બાંધવા આવતા હોય છે અને આખો હાથ રાખડીથી ભરાઈ જાય છે. એ હું તમને ક્યારેક મારા આગળના વિડીયોમાં બતાવીશ કે જો કેટલી રાખડી બાંધેલી છે. પણ અમારા લોકો બધા જુંગીવારાના મંદિરે પહેલાં રાખડી બાંધે છે અને પછી જ બધા લોકો સેલિબ્રેશન કરે છે. તો અહીંયા જો માયા એકદમ સરસ રાખડી બાંધે છે. તો હે જુંગીવાળા વાછરાભા, અમે લોકો ભાઈ કહીએ છીએ, બધા દાદા બોલતા હોય છે પણ અમે લોકો ભાઈ કહીએ છીએ. તો માયાએ બાંધી દીધી છે એકદમ સરસ રાખડી, મીઠું મોઢું થઈ ગયું છે. તો આવી જ રીતે આપણી રક્ષાબંધનની શરૂઆત થાય છે ને અમારા ઘરે દર વખતેની જેમ આ વખતે પણ એવી જ રીતે શરૂઆત કરી છે. અને આપણે જે મુહૂર્ત હતું 2 વાગ્યા પછીનું ત્યારે જ કરી છે. તો અહીંયા જો માયા એકદમ સરસ રાખડી બાંધી દીધી છે ને દુખણા પણ લઈ લીધા છે. તો આ મારી રક્ષા કરજો. હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો આજે છે રક્ષાબંધન અને અમે લોકો છે ને તૈયાર થઈ ગયા છીએ. આજે મેં પહેરી લીધું છે ટ્રેડિશનલ અને હજી અમારે બારે જવાનું છે. તો આપણે પહેલાં બનાવી લઈએ વિડીયો, ભાઈને રાખડી બાંધી દઈએ અને પછી આપણે ફટાફટ ચેન્જ કરીને નીકળીએ. તો આગળ શું કરીએ છીએ હું તમને આગળ બતાવું છું. તો ચાલો ફટાફટ હવે રાખડી બાંધીએ, કેમ કે આજે 2 વાગ્યા પછીનું મુહૂર્ત હતું એટલે આપણે મોડા તૈયાર થયા અને મોડી રાખડી બાંધી. માયા મંદિર એકદમ સરસ રાખડી બાંધી આવી છે અને હવે આપણે બાંધીએ છીએ ઘરે રાખડી. તો ચાલો ફટાફટ બાંધી લઈએ. અને અત્યારે અમારે ઘરે રાખડી બાંધવાનું ચાલુ થયું છે. તો આ મોટા ભાઈ છે, તો મેં મોટા ભાઈને રાખડી બાંધી દીધી છે અને પછી આવશે પાર્થભાઈનો વારો, જેને તમે વ્લોગમાં જોવો જ છો. અને મોટા ભાઈ વધારે પડતા વ્લોગમાં નથી આવતા, કેમ કે એને શરમ આવે છે. અને આવી ગયો પાર્થભાઈ. અને પાર્થભાઈ તો આપણે ભેગો હોય જ છે ને, તમે એને બધા વ્લોગમાં જોવો જ છો. તો અત્યારે આપણે પાર્થભાઈને પણ રાખડી બાંધી દીધી છે ને આજે અમે બધા લોકો એકદમ શું કે ટ્રેડિશનલ લુકમાં હતા.
તો આજે બધાએ કાજલ, માયા, મેં બધાએ ટ્રેડિશનલ કપડાં પહેર્યા હતા અને એકદમ સરસ રાખડી બાંધી હતી. અને રાખડીના ટાઈમે મસ્તી તો ચાલુ જ હોય અને વધારે આપણે બધાને લાલચ શું હોય રાખડીના ટાઈમે? પૈસાની ને. હા, તો મને પૈસા પણ મળી ગયા છે. પાર્થ મારાથી નાનો છે તો મારાથી લેવાય નહીં, બટ અમે મસ્તી કરતાં કરતાં લીધા છે. પછી અહીંયા જો માયા રાખડી બાંધી દીધી છે અને હવે ચાલુ થઈ ગયા છે ફોટા વિડીયો બનાવવાના. અહીંયા માયા રાખડી બાંધે છે પાર્થભાઈને. કરી લીધું છે મીઠું મોઢું અને હવે બાંધશે કાજલ. તો કાજલ અહીંયા એકદમ સરસ રાખડી બાંધી દીધી છે અને આજનો તહેવાર જ એટલો પવિત્ર છે ભાઈ બહેનના સંબંધનો. તો આજે બધા લોકો એકદમ સરસ સાથે મળી અને ઉજવીએ છીએ અને આજ આખો દિવસ ભેગું રહેવાનું એટલું પાકું હોય છે. પછી બધા સૌ સૌના કામમાં. તો અત્યારે જો એકદમ સરસ રાખડી બંધાઈ ગઈ છે અને આપણે રાખડી બાંધીને જવાનું છે ખંભાળિયા, જ્યાં મારી બેન છે, કાકાની દીકરી, એની પાસે રાખડી બાંધાવા. તો એ આપણે પછી જશે, એ તમને આગળ જોવા મળશે. તો અત્યારે કાજલ બાંધે છે પાર્થભાઈને રાખડી. તો અહીંયા જો એકદમ સરસ રાખડી બંધાઈ ગઈ છે ને આજે એકદમ બધા ટ્રેડિશનલમાં ને ભાઈએ પહેરી લીધા છે વ્હાઈટ, એકદમ જબરજસ્ત લુક લાગે છે. તો ચાલો, આવી જ રીતે કાજલે બાંધી દીધી છે રાખડી અને અમે બધા આવી જ રીતે મસ્તી કરતાં કરતાં આજનો દિવસ એકદમ મસ્ત એન્જોય કરીએ છીએ. તો અહીંયા જો પાર્થની રાખડી બંધાઈ ગઈ છે અને દુખણા લઈને બધી આંગળીઓ ફૂટી ગઈ હતી ફટાફટી. બહુ વાલો છે પાર્થ એને. અહીંયા આવી ગઈ હતી મીઠાઈ. મીઠાઈ આપણે ફરાળી લીધી હતી, કેમ કે સોમવાર હતો. હેલો ગાઈઝ, જો અમે રક્ષાબંધન માટે પાછા તૈયાર થઈ ગયા છીએ. ટ્રેડિશનલ બધા ઉતારી નાખ્યા છે, હવે પહેરી લીધા છે બધા સિમ્પલ. અને આજે આપણે પહેર્યા છે વ્હાઈટ, માયા પહેર્યા છે રેડ. અહીંયા આપણે ઘરને લોક કરી દીધા છે અને હવે આપણે નીકળીએ છીએ ખંભાળિયા જવા માટે. તો ચાલો જઈએ ફટાફટ. હેલો ગાઈઝ, અમે જઈશું હવે, બાય બાય. હા, પકડ. હેલો ગાઈઝ, જો બધા લોકો છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. મારું ને પાર્થભાઈનું મેચિંગ છે વ્હાઈટ વ્હાઈટ. અહીંયા મમ્મી તૈયાર છે. અહીંયા ઢીંગલી દીદી, બાય બાય. હા, ભલે ભલે ભાઈ. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ખંભાળિયા જવા માટે અને આ છે રિલાયન્સનો ગેટ અને જો કેટલું મસ્ત ગાર્ડન બનાવેલું છે અને આપણો તિરંગો તો એકદમ જબરજસ્ત લાગે જ છે. તો દર વખતેનો આ વિડીયો તમારો આવે જ છે. અને આપણે જવાનું હોય ક્યાં? ખંભાળિયા અને ભાડથર, બે જગ્યા ફિક્સ છે. તો આજે આપણે પાછા જઈએ છીએ ખંભાળિયા, કેમ કે અહીંયા આવે છે બેન રાખડી બંધાવવા માટે આવી જ છે, ખંભાળિયા રોકાણી છે. તો આપણે ત્યાં આગળ જઈએ છીએ ને રસ્તામાં અમને મળી ગયા તો ઘણા બધા ટીલું. તમે જુઓ કેટલા બધા છે. તો આપણે આવી જ રીતે ટીલુને જોતા જોતા, મસ્તી કરતાં કરતાં અમે લોકો નીકળી ગયા હતા ખંભાળિયા જવા માટે. અને અહીંયા જો પાર્થભાઈ કરે છે મસ્તી અને પછી રસ્તામાં થોડાક થોડા છાંટાઈ ચાલુ થઈ ગયા હતા. તો વાતાવરણ તો તમને ખબર જ છે કેવું છે અત્યારે, એકદમ મસ્ત વરસાદી અને જો છાંટા ચાલુ થઈ ગયા છે અને માયાને બધા કરે છે એકદમ મસ્તી. તમે બધા લોકો છે ને એકદમ મસ્તી કરતાં કરતાં, <laughs> એન્જોય કરતાં કરતાં નીકળી ગયા છીએ ખંભાળિયા માટે. અને અત્યારે રસ્તામાં એટલું જબરજસ્ત વાતાવરણ છે ને કે જોઈને જ આમ મજા આવી જાય. તો ચાલો આ જ વાતાવરણને આપણે એન્જોય કરતાં કરતાં આપણો આજનો સફર શરૂ કરીએ અને મનાવીએ બધા સાથે રક્ષાબંધન. તો અહીંયા જો અત્યારે મગફળીનો કેટલો સરસ નજારો છે અને એકદમ મસ્ત વાદળછાયું વાતાવરણ છે. ક્યાંક ક્યાંક વરસાદ આવે છે, ક્યાંક ક્યાંક કાંઈ નથી. તો આપણું મોસમ તો છેલ્લા મહિના દોઢ મહિનાથી આવું જ છે અને હજી પણ આ કન્ટિન્યુ જ છે એકદમ. તો આપણે આવી બધા વાડીના નજારા એન્જોય કરતાં કરતાં નીકળી ગયા છીએ અને આપણે જવું છે ખંભાળિયા. તો હવે અમે જઈએ છીએ ખંભાળિયા. કાકાની દીકરી છે એ આવી છે, તો આપણે અહીંયા રાખડી બંધાવવા જઈએ છીએ એની પાસે. તો આજે અમે બધા લોકો સાથે મળે અને નીકળી ગયા છીએ અને આપણે આજે મળવાના છે કૃષ્ણાને. તો ચાલો મળીએ. કૃષ્ણાને રહીએ છે બઈ, પણ આવ્યા છે અત્યારે ખંભાળિયા. તમે લોકો જઈએ છીએ ખંભાળિયા એને મળવા માટે. તો આપણે કરશી આગળ કૃષ્ણા સાથે મુલાકાત. ત્યાં સુધી કરીએ આ નજારા એન્જોય. અને કેટલું મસ્ત વાતાવરણ છે, આમ જોઈને જ મજા આવી જાય એકદમ. અત્યારે સરસ લીલું લીલું, વચ્ચે વચ્ચે પાણી ભરેલું છે, નદીઓ ફૂલ ભરેલી છે, ડેમ ભરેલા છે અને એકદમ મસ્ત વાતાવરણ છે. અને આટલું પાણી જોઈને મને તો ખરેખર અહીંયા જઈને નાહવાનું મન થઈ જાય છે, પણ નહીં, ખરેખર બહુ એટલે બહુ સરસ વાતાવરણ અત્યારે રસ્તામાં છે. તો આ જ વાતાવરણને આપણે એન્જોય કરતાં કરતાં પહોંચવાનું છે અને તમારા બધા નજારા જોવાના છે. તો ચાલો મારી સાથે. જો કેટલું મસ્ત વાતાવરણ લાગે છે, બે બાજુ પાણી, વચ્ચેથી રસ્તો અને એકદમ મસ્ત વાતાવરણ, જોઈને જ આમ મજા આવી જાય એકદમ. તો મને તો આવું વાતાવરણ બહુ ગમે છે. તમને ગમે છે કે નહીં મને જરૂરથી કહેજો ને તમારી રક્ષાબંધન કેવી રહી છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારો એક આ નાનો સિમ્પલ વિડીયો છે અને જોઈ અને મને કહેજો કે તમને કેવો લાગે છે. તો આપણે આવી જ રીતે એકદમ મસ્ત નજારા એન્જોય કરતાં કરતાં નીકળી ગયા છીએ ને આપણે ફટાફટ પહોંચવાનું છે ખંભાળિયા. પછી આપણે જાસી માસીના ઘરે. તો તમને હું બતાવું, ચાલો.
અને અહીંયા જુઓ કેટલું સરસ પાણી ભરેલું છે. તો આખા રસ્તામાં આવા જ નજારા જોવા મળ્યા છે આજે આપણે, એકદમ મસ્ત ગ્રીન ગ્રીન. અને આમે વાતાવરણ પણ બહુ જોરદાર લાગે છે, એટલે જોઈને જ આમ મજા જ આવી જાય. તો તમને કેવું લાગ્યું આ વાતાવરણ એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અત્યારે માંડવી તો જુઓ કેટલી જબરજસ્ત થઈ ગઈ છે. હવે લગભગ 15-20 દિવસમાં શું કહે માંડવીના ઓરા ખાવા જેવા થઈ જશે. તો પછી આપણે જરૂરથી એકવાર જાસી અને ઓરાને ખાસી, મજા આવી જશે એકદમ મસ્ત. વાડીમાં જઈને ઓરા ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. તો એ પણ આપણે કરશી થોડાક દિવસો પછી. તો આજનો આપણો દિવસ કંઈક એકદમ મસ્ત રહ્યો છે. ફરી આવી ગયું છે જો પાણી, અને રસ્તામાં રોડ ઉપર પણ હજી પાણી છે. તો આવા બધા નજારા એન્જોય કરવા હોય તો આવી રીતે થોડુંક ગામડામાં આવવું જ પડે ને અહીંયા પાછા.
ભાખરી વાળે માંથી, ભાખરી વાળે માંથી કઢી.
હાય તો જો, હાય.
કૃષ્ણા મંડીએ.
હાય.
હલે હલે.
હેપી રક્ષાબંધન. જો તો.
રક્ષાબંધન.
જો.
એ જો તો, આજે અમે આવી ગયા છીએ ખંભાળિયા. જો તો, હી ચોકલેટ માં કે મામા ગંડે ને જો તો. રવિ મામા, રવિ મામા ગંડે ને કહો છે ને. મસ્ત આવ્યો.
ના રે.
હેલો ગાઈસ, અહીંયા જુઓ તો સોમવારનો સવાર સવારમાં ફરાળ. હેલો,
સવારનો ભૂખ હજી અત્યારે ફરાર મળ્યો છે.
માસી ઘરે.
તમે શું કરો છો બેન?
જો ફરાળ.
ફરાર કરી છે ને ઠંડુ પીવું છે.
ભલે હાલ, વેફર મોરી મોરી ખાઓ છો ને ઠંડુ પીવું છો, સરસ.
જો માસી ઘરે, જો માસી ઘરે.
તો માસીના ઘરે.
ચલા માસી ઘરે.
થોડુંક હાલી, થોડુંક થોડુંક હાલી, થોડુંક.
તો અમે લોકો આવી ગયા હતા ખંભાળિયા અને રાખડી બંધાવી લીધી. તેનો વિડીયો મેં નથી બનાવ્યો, કેમ કે બધા લોકો સાથે હતા, તો પછી બધા વાતોમાં ચડી ગયા હતા, એ આપણે વિડીયો નહોતો બનાવ્યો. પછી આપણે આવી ગયા હતા માસીના ઘરે અને માસીના ઘરે અત્યારે બધા લોકો સોમવારનો રોંઢાનો ફરાળ કરે છે, કેમ કે આજે સવારનું કોઈએ કંઈ ખાધું નહોતું, કેમ કે જવાની એટલી ઉતાવળ હતી એટલે. ત્યાં માસીના ઘરે બધા લોકો કરે છે ફરાળ. પછી અમે લોકોએ થોડીક વાર કરી કૃષ્ણા સાથે મસ્તી અને કૃષ્ણા સાથે રમ્યા, કેમ કે કૃષ્ણાને પાછું સાંજે બઈ વયું જવાનું હતું ને અમારે જામનગર આવી જવાનું હતું એટલે. તો થોડીક વાર માસીના ઘરે અમે બધા રોકાણા હતા અને કૃષ્ણા સાથે કરી થોડીક વાર મસ્તી.
તો વધારે કંઈ વિડીયો આપણે શૂટ નથી કર્યો. હવે થોડીક વાર આપણે બેસીએ અને પછી આપણે પણ જવાનું છે જામનગર ઘરે. તો અત્યારે થોડીક વાર આપણે અહીંયા બેઠા છીએ માસીના ઘરે અને બધા લોકોએ વાતો કરી અને એકદમ મસ્ત રીતે આ રક્ષાબંધન આપણે સેલિબ્રેશન કર્યું છે ને એકદમ સરસ રહ્યું. બધા લોકોને મળ્યા એટલે બહુ એટલે બહુ મજા આવી. અને આજનો કંઈક આપણો દિવસ આવો રહ્યો છે. અને અહીંયા કૃષ્ણાને તો આજે બોલ મળી ગયો હતો એટલે જબરજસ્ત શું કે મોજ પડી ગઈ હતી કૃષ્ણાને. અને કૃષ્ણાને અત્યારે જવું હતું મેળામાં, બટ અત્યારે મેળા અહીંયા નથી ખંભાળિયામાં. જ્યારે જામનગર આવશે ને ત્યારે આપણે એને જરૂરથી લઈ જશી. તો હવે તો જલ્દીથી અમે શ્રાવણ મહિનાના મેળા ચાલુ થઈ જાય, બટ આ વખતે નથી થયા, થોડાક લેટ છે, થઈ જશે પછી આપણે એને લઈ આવશી. અહીંયા હું કૃષ્ણા કરીએ છીએ મસ્તી, તે મારી હારે કરે છે અત્યારે મસ્તી. અને પછી અમે લોકોએ બધાએ જો સાથે ફોટા અને વિડીયો.
છેલ્લી વાર માસીના ઘરેથી શું લઈ જાઓ છો બેન?
કાંઈ નહીં. હાલો માસી, બાય.
અત્યારે જય માતાજી.
પછી ઘરે આવીને મમ્મીએ રાખડી બાંધી હતી મામાને. મારા મામા નથી તો મમ્મીએ ફોટાને રાખડી બાંધી હતી. સાંજે અમે લોકો પાછા આવ્યા ત્યારે. તો આ વ્લોગને હું અહીંયા જ કરું છું એન્ડ. આપણે જલ્દી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.